દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સતત બીજા દિવસે અકસ્માત સર્જાયો હતો. સુરતથી અમદાવાદ તરફ જતી કાર ચાલતી ટ્રકની પાછળ ઘૂસી જતા કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે દુઃખદ મૃત્યુ નિપજ્યા હતા અને બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં મૃતક અને ઇજાગ્રસ્ત તમામ સુરતના રહેવાસી છે. લક્ષ્મીપુરા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો, જેના પગલે હાઈવે ઉપર લોકો એકત્રિત થયા હતા. અકસ્માતની ઘટનાની જાણ એકસો આઠને કરતા એમ્બ્યુલન્સ ઘટના સ્થળે આવી પહોંચી હતી. અકસ્માતની જાણ તાલુકા પોલીસે થતાં તેઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી. પાદરા સીએસસી ખાતે મૃતકોના પીએમની કાર્યવાહી કરાઈ હતી, જ્યારે બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા. મૃતકોમાં મેહુલભાઈ ગલાણી કતારગામ સુરત તથા અશ્વિનભાઈ પટેલ સુરતના રહેવાસી છે, જ્યારે ઇજાગ્રસ્તોમાં પ્રશાંતભાઈ ધામેચા અમરોલી સુરત તથા ઉમેશભાઈ વિરાણી ઉમરા સુરતને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઇજાગ્રસ્ત ઉમેશભાઈએ જણાવ્યું હતું કે અમે સવારે જઈ રહ્યા હતા તે સમયે સવારે આઠ વાગ્યાની આસપાસ અકસ્માત થયો હતો, જેમાં બે લોકોના મૃત્યુ થયા છે. અકસ્માતના બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.